વોર્ડ નંબર તેરમાં સુભાષનગર, જે વિશ્વામિત્રી રેલવે ફાટકને અડીને એક ઝૂંપડપટ્ટી આવેલી છે, ત્યાં વર્ષો જૂનું એક મહાકાળી માતાજીનું મંદિર છે. એ મહાકાળી માતાજીનું મંદિર છેલ્લા ઓગણીસ વર્ષથી, અઢાર વર્ષ પૂર્ણ કરી અને ઓગણીસમા વર્ષે આ માતાજીનો મંદિરને પ્રસાદી અહીંયા આગળ જે વિસ્તારના લોકો માટે એક પ્રસાદી ઓછા ઓછા પાંચથી સાત હજાર માણસનો ભંડારો કરવામાં આવે છે. આજે એમનો તેવી માતાજીનો ઓગણીસમો વર્ષમાં પ્રવેશ છે. દર વર્ષને ત્રેવીસ તારીખે આ ભંડારોનું આયોજન અહીંયાના વિસ્તારના સામાજિક કાર્યકર્તા રાજેશભાઈ પડિયા દ્વારા કરવામાં આવે છે. અને બીજું એક, એમને દર રવિવારે દર રવિવારે નાના છોકરાઓને ભૂલકાઓને ભટુક ભોજનનું બી એક આયોજન ખૂબ સારી રીતે કરે છે, તો જેથી કરીને વિસ્તારના સેવા વસ્તીના લોકોને એક સારી સુવિધા અને ભોજન મળી રહે તે મળે છે.
હલો, જે બી પ્રસાદી માટે ઉભા રહ્યા છે એમને નમ્ર વિનંતી, ધચકા મૂકી કરશો નહીં, સાફ સફાઈ થશે પછી બેસશો. મહેરબાની કરીને એકદમ બેસી ના જતા.
એના માટે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરે છે. અને રાજેશભાઈ પડિયા દ્વારા આવી નવી આવી નવી નવી ભોજન વ્યવસ્થા થતી રહે.
ભક્તોને નમ્ર વિનંતી કે મહેરબાની કરીને બેસી ના જતા, સાફ સફાઈ થશે પછી બેસો.
અને આ વખતે અઢારમું વર્ષ પૂર્ણ કરી અને ઓગણીસમા વર્ષે મંગલ પ્રવેશ માતાજીનો ભંડારો કરેલો છે, તે બદલ હું શુભેચ્છા પાઠવું છું.